ખેડા જિલ્લાના વાતાવરણમાં હવે પલટાના અહેવાલ આવી રહ્યા છે. નડિયાદ શહેરમાં શરૂ થયો છે ધોધમાર વરસાદ. નડિયાદ શહેરમાં ગરમી બાદ અચાનક વરસાદ શરૂ થઈ ગયો છે. વાતાવરણમાં પણ ઠંડક ફેલાઈ ગઈ છે. ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ સમાન છે અને ખેડૂતોમાં આ વરસાદથી આનંદ પણ જોવા મળ્યો છે. નડિયાદ શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. બપોર બાદ અચાનક વાતાવરણ પલટાયું અને ધોધમાર વરસાદ પડ્યો છે. નડિયાદ અને સંતરામ મંદિરની આસપાસના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો છે. શહેરમાં વરસાદ પડવાથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. કથાકાર રાજુગીરીએ નિવેદન બાદ માફી માંગી. ઉપવાસના વિવાદાસ્પદ નિવેદન અંગે માફી માંગી છે. બ્રહ્મ સમાજમાં રાજુગીરીના નિવેદન મામલે રોષની લાગણી હતી.
સાત વર્ષની દીકરીને ઉપવાસ ન થાય એ શબ્દને લઈ અને એમનો રોષ, એમનું હૃદય દુખાણું, એ બદલ હું રાજુ બાપુ હૃદયથી માફી માંગુ છું. પ્લસ વાત એ છે કે બધા બ્રાહ્મણોને નથી કીધું, પણ છતાં બ્રાહ્મણ શબ્દ આવે એટલા માટે બ્રાહ્મણોનું હૃદય દુખાય અને બ્રાહ્મણોનું હૃદય દુખાય એવું રાજુ બાપુ કોઈ દી ન કરે.
આ તરફ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના ટ્રસ્ટી હેમાંગ રાવલે રાજુગીરીના નિવેદનને વખોડ્યું હતું.
આવા રાજુગીરી જેવા સંતો, જે હકીકતમાં સંતો નથી પણ લંપટો છે, એ વ્યાસપીઠ ઉપર બેસીને સનાતન ધર્મની પરંપરાઓનું અપમાન કરી રહ્યા છે. આવા લોકોને સનાતન ધર્મ પ્રેમીઓ સબક તો શીખવાડવાના જ છે. બ્રહ્મ સમાજને આનાથી કોઈ અસર થવાની નથી, કારણ કે બ્રહ્મ સમાજ તો સનાતન ધર્મ માટે થઈને દધીચી ઋષિએ પોતાના હાડકા ગાળીને શસ્ત્રો બનાવવા માટે આપ્યા હતા.
મહારાષ્ટ્રમાં રાજ ઠાકરે દ્વારા દેશના ઘડવૈયા સરદાર પટેલનું અપમાન કરવાના મામલે હવે અલ્પેશ કથિરિયાએ પણ લડી લેવાના મૂડમાં તૈયારી બતાવી છે. પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ નિવેદન આપ્યું છે કે સરદાર પટેલનું અપમાન સાંખી નહીં લેવાય. રાજ ઠાકરેએ જાહેરમાં માફી માંગવી જોઈએ. માફી નહીં માંગે તો સમાજના આગેવાનો સાથે બેઠક કરી આગામી દિવસોમાં વિરોધ નોંધાવવામાં આવશે. સરદાર પટેલે દેશને એક કર્યા છે, જ્યારે રાજ ઠાકરે ભાષાવાદ કરી રાજનીતિ કરી રહ્યા છે, જે યોગ્ય નથી.
આવા નિવેદનોના કારણે બે ભાષાના, બે પ્રાંતને, બે લોકોને સામસામે કરીને પોતાની રાજનીતિ ચમકાવી ન જોઈએ. જે પણ ભાષાનો મુદ્દો છે એ ભાષાના સ્થાને હોઈ શકે છે, પરંતુ એ મુદ્દાને છોડીને તમે જ્યારે ગુજરાતને, ગુજરાતના વ્યક્તિને, સરદાર સાહેબને, મોરારજી દેસાઈને ટાર્ગેટ કરી રહ્યા છો, આ બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. આની માફી માગી અને આ મુદ્દાને અહીંયા પૂર્ણ કરવો જોઈએ.
માજી અધ્યક્ષ લાલજી પટેલે નિવેદન આપ્યું. રાજ ઠાકરેના નિવેદન પર પ્રતિક્રિયા. રાજ ઠાકરેએ સરદાર પટેલને અપમાનિત કર્યા. તેમની માનસિકતા ગુજરાતીઓ વિરુદ્ધ રહી છે. રાજ ઠાકરે વારંવાર ગુજરાતીઓનું અપમાન કરી રહ્યા છે. સરદાર પટેલને અપમાનિત કર્યા છે. જો તમે ગુજરાતમાં આવશો તો તમારો વિરોધ થશે. ગુજરાતમાં હજારો લોકો મહારાષ્ટ્રથી કામધંધા માટે આવે છે. અમે એમને માન સન્માન આપીએ છીએ.
જો રાજ ઠાકરેની માનસિકતા પહેલાંથી જ ગુજરાતી વિરોધી રહી છે અને હું તો કહું એમને તો મરાઠીઓ સિવાય બીજા કોઈ સમાજના લોકો એમને ગમતા નથી અધર રાજ્યના. તો મારે રાજ ઠાકરેને કહેવું છે કે તમે વારંવાર આ રીતે ગુજરાતીઓનું અપમાન કરી રહ્યા છો અને સરદાર વલ્લભભાઈ એટલે મહાન પુરુષો જેટલા પણ હોય એમનું જો તમે અપમાન કરશો તો ગુજરાતની અંદર જ્યારે પણ આવશો ત્યારે ચારે બાજુથી તમારો વિરોધ થશે.
વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામે વૃદ્ધ દંપતીની થયેલી હત્યાને લઈ ગામના લોકોમાં રોષનો માહોલ છે, જેથી ગામના લોકોએ મામલતદાર કચેરી સુધી મૌન રેલી યોજી મામલતદારને આવેદન આપ્યું. ગામ લોકોનું કહેવું છે કે ગામમાં અવારનવાર ચોરીના બનાવો બને છે. હત્યાની ઘટના બાદ ગામ લોકોમાં ભય છે, જેથી પોલીસની કામગીરી પર સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. જ્યાં સુધી કોઈ નક્કર નિર્ણય ન આવે ત્યાં સુધી મૃતદેહો ન સ્વીકારવા ગામજનોએ નિર્ણય કર્યો છે.
એમને કોઈ અજાણા તત્વો, આવારા તત્વોએ રાત્રિના ખૂન કરી અને વહી ગયેલા છે. ચોરીને ઈરાદે આવ્યા કે કે ઈરાદે આવ્યા હોય એ કોઈ હજી જાણવા મળ્યું નથી સ્પષ્ટ. અને ખાતાની કાર્યવાહી આગળ વધી છે અને અમે બધાય લાશ સ્વીકારવા આજે સિવિલ હોસ્પિટલે આજે આખું ઢૂંઢિયા વિપર્યા આજે અહીંયા સાથે મળીને અને ભેગું થયું છે કે સાહેબને કીધું છે કે તમે જેમ બને એમ પીએસઆઈને કીધું છે કે તાત્કાલિક આની ધોરણ કાર્યવાહી કરવા વિનંતી છે.
કે અમે હવે આ ગઢા થયા છીએ, અમને બીક લાગવા માંડી છે. આવો હિંસકારો બનાવ બન્યો એટલે વૃદ્ધ જે ઘરે હોય અને બાકીના તો બધા જે કામ કરે એવા તો વાડિયું મુયા ગયા હોય, કોઈ આડાવડા હોય કામકાજમાં. હવે અમે વૃદ્ધ ઘરનું રખેવાળી કરતા હોય તો અમારે એક તો ઢીકે ઢીકે હા હા હોય ને ટેકો લઈને હાલતા હોય. હવે એમાં અમને આવા તત્વો લૂંટવાના બાને અથવા કોઈ ઈરાદા હોય એના કોઈ ધાડ પાડવાના, અને આવા તત્વો મારીને વયા જાય અને આવો ત્રીજો બનાવ છે અમારા ગામની અંદર.
બનાવ બાબતે જે પણ જરૂરી પુરાવા છે, જરૂરી પૂછતાછ છે, જરૂરી માહિતી છે, તે માહિતી મેળવવાની કામગીરી પૂરા પરિશ્રમથી કરી રહ્યા છે. સાથે સાથે અલગ અલગ ટીમોને અને ટેકનિકલ એક્સપર્ટને, એફએસએલને, ડોગ સ્ક્વોડને આ ઘટનાના જે અંજામ આપેલ છે તે આરોપીના પકડવા માટે કાર્યરત કરવામાં આવેલ છે.
નકલી ડોક્યુમેન્ટ્સથી મોટું જમીન કૌભાંડ. રાજકોટના ગોંડલના ત્રાકુડા ગામનો આ બનાવ છે, જ્યાં સરકારી જમીનની બારોબાર હરાજી કરી નાખી. તાલુકા પંચાયત કચેરી નામે નકલી દસ્તાવેજ બનાવ્યા. સરકારી જમીનના ગેરકાયદે પ્લોટિંગ બતાવ્યા. પંચાયતના નકલી હુકમો આવ્યાનો પણ ધડાકો થયો છે. તમામ દસ્તાવેજ નકલી હોવાનો ખુલાસો થયો. તાલુકા પંચાયતના સિક્કા અને લેટરપેડનો પણ દુરુપયોગ થયાની આશંકા. વાત એવી છે કે ગોંડલના ત્રાકુડા ગામે ગરીબોને ફાળવવા માટે સો ચોરસ વાર પ્લોટની નીમ થયેલ જમીનમાં ભૂમાફિયાનું કૌભાંડ સામે આવ્યું. સર્વે નંબર એકાણુંની પાંચ એકર જમીનમાં કાગળ ઉપર પ્લોટિંગ કરી ગ્રામજનોને છેતરવા માટે કાવતરું કરાયું. સો ચોરસ વારના પ્લોટ ફાળવવાના બદલે ભૂમાફિયાઓએ પ્લોટ બારોબાર વેચી નાખ્યા.
ભૂમાફિયાઓએ પ્લોટ ધારકોને રૂપિયા આઠસોથી નવસોના વારના ભાવે જમીન વેચી હોવાની માહિતી છે. હવે મોટી વાત તો એ છે કે પ્લોટની જાહેર હરાજી સ્થાનિકો દ્વારા કરવામાં આવી હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર સહિતના અધિકારી અજાણ છે. તાલુકા પંચાયત કચેરીના જાણ ભેદુઓ દ્વારા કૌભાંડ થયું હોઈ શકે છે. હાલ તપાસ બાદ મોટા ખુલાસા પણ શક્ય છે.
સર્વે નંબર એકાણું પૈકીની જગ્યા નાયબ કલેક્ટર સાહેબના હુકમ નંબર મકમા વસી બારસો ચુમ્માલીસ તારીખ પચીસ અગિયાર બે બે હજાર આઠથી પાંચ એકર ગામતળ નીમ થયેલનો હુકમ અત્રેની કચેરીથી મળી આવેલ છે. એ સિવાયનો લેઆઉટ પ્લાન અત્રેની કચેરીએ શોધખોળ કરતા મળી આવેલ નથી અને આ સિવાયનું રેકર્ડ અમારી પાસે કોઈ ઉપલબ્ધ નથી.
ડોક્યુમેન્ટ્સ આવ્યા છે, એમનું અમે અસલ કલેક્શન કરીશું. એના અંદર જે કંઈ બી અધિકારીઓની સાઇન છે, સરપંચની સાઇન છે, એ બધાયના અમે ક્રોસ ટેલી કરી અને એના અસલ ડોક્યુમેન્ટ્સ મેળવી અને કાર્યવાહી હેઠળ. લેટર પેડનો ઉપયોગ થયો છે એવું અમને આ ફોટા ઉપરથી દેખાઈ આવે છે.
આ સો ચોરસ વારની જગ્યામાં તાલુકા પંચાયતમાં રેકર્ડની ખરાઈ કરતા તાલુકા પંચાયતના એક પણ રેકર્ડમાં આવી નોંધ કે આવો પ્લોટ કોઈ પણ અરજદારને ફાળવેલ નથી. રહી વાત બીજી, કોઈ પણ ત્રાહિત વ્યક્તિએ તાલુકા પંચાયતને આઉટસાઇડમાં રાખી અને તાલુકા પંચાયતના લેટર પેડનો અને તાલુકા પંચાયતના રબર સ્ટેમ્પનો દુરુપયોગ કરેલો છે.
રાજકોટમાં માથાભારે શખ્સોને પોલીસે પાઠ ભણાવ્યો. રેસ્ટોરન્ટમાં તોડફોડ કરનારા આરોપીઓનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. નહેરુનગર વિસ્તારમાં ગત રવિવારના રોજ મોડી રાત્રે ફૌજી નામની રેસ્ટોરન્ટમાં માથાભારે શખ્સો દ્વારા તોડફોડ કરાઈ હતી. તોફાની તત્વોએ કાચની સોડા બોટલો, ધોકા, પાઇપ જેવા હથિયારોથી હુમલો કર્યો અને બાદમાં પોલીસે કડક કાર્યવાહી કરતા આરોપીઓને ઝડપી પાડ્યા. ગાંધીગ્રામ પોલીસ દ્વારા આરોપીઓની સરાજાહેર સરભરા કરવામાં આવી. આ માથાભારે શખ્સો છે અને તેમની સરભરા ખૂબ જરૂરી પણ હતી. આરોપીઓએ રેસ્ટોરન્ટમાં તોડફોડ કરી હતી. આ શખ્સો ના તો કાયદો જાણે છે, ના પોલીસની કોઈ બીક છે, બસ સીધા જ તોડફોડ કરવા માટે પહોંચી ગયા. એટલે પોલીસે પણ તેમના હાથ પગ જે છે એમને થોડી સર્વિસ કરી, જેથી આ લોકોને પણ ખ્યાલ આવે કે અસામાજિક તત્વો બની જાહેરમાં આ રીતે તોડફોડ ન કરવી જોઈએ. બંને જણા માફી માંગતા પણ જોવા મળ્યા. તાપીમાં સાવરી ફળિયાને જોડતો કોઝવે ધોવાઈ ગયો. ડોલવણ તાલુકાના લોકોને ભારે હાલાકી પડી. પૂરના પાણીથી કોઝવે ધોવાઈ ગયો. કોઝવે સંપૂર્ણપણે ધોવાયો છે, છતાં તંત્ર નિંદ્રાધીન છે. લોકલ ખાડીમાં દર ચોમાસે અહીં પૂરના પાણીથી કોઝવે પાણીમાં ગરકાવ થતો હોય ઊંચો પુલ બનાવવાની સ્થાનિકોની માંગ છે. ડાંગ જિલ્લાના ભેંસકાથરી ગામને અડીને આવેલું છે ડોલવણ તાલુકાનું આ કેલવણ ગામ.
તાપીના ડોલવણ તાલુકાના કેલવણ ગામે એક એક કોઝવે જે દર ચોમાસે ધોવાઈ જતો હોય છે. તંત્ર દ્વારા આ કોઝવે પર દર વર્ષે મરામત કરવામાં આવતી હોય છે. જોકે દર ચોમાસે અહીં આવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે, ત્યારે તંત્ર અહીં જાણે બેફિકર હોય તેવું દેખાઈ રહ્યું છે. કેલવણના સાવરી ફળિયા તરફ જતો આ કોઝવે છે, જ્યાં હાલ બાઇક ચાલકોને પણ અહીં કોઝવે પરથી પસાર થવામાં તકલીફ પડતી હોય છે. વારંવાર સ્થાનિકો દ્વારા આ કોઝવે પર ઊંચો પુલ બનાવવાની માંગ કરાઈ રહી છે, છતાં પણ તંત્રએ કોઈ તસ્દી ન લેતા હાલ તો અહીં જે દસથી વધુ ઘરો આ સાવરી ફળિયામાં વસેલા છે, ત્યારે અહીં જે જતા સ્થાનિકોને અવર જવર માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Hemant Gamit, news eighteen Gujarati, Tapi.
તો અરવલ્લી જિલ્લામાં ફરી વરસાદી માહોલ છે. મોડાસા શહેર અને ગ્રામીણ પંથકમાં વરસાદ. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. બપોરના સમયે ઠંડા પવન સાથે વરસાદી માહોલ સર્જાયો. વરસાદ વરસતા ખેતી પાકોને ફાયદો થશે. bhavnagar શહેરની જો વાત કરીએ તો અહીં પણ bhavnagar શહેર અને જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. બપોર બાદથી ધીમી ધારે વરસાદ પડ્યો. bhavnagar શહેરના વાઘવાડી, કાળિયાબીડ, ઘોઘા સર્કલ સહિતના જે વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદ શરૂ થતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ. લોકોને પણ ગરમીથી આંશિક રાહત મળી છે. તો દ્વારકાના કલ્યાણપુર પંથકમાં પણ ધોધમાર વરસાદના અહેવાલ આવી રહ્યા છે. અહીંયા ભાટિયા અને તેની આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદને કારણે રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો પણ જોવા મળ્યા. ભાટિયામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. દ્વારકા અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. કલ્યાણપુર અને ભાટિયા પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. અનેક રસ્તાઓ પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો પણ જોવા મળ્યા. rajkot જિલ્લામાં વરસાદી માહોલ છે. ધોરાજી શહેર અને ગ્રામ્યમાં વરસાદ પડ્યો. વીજળીના કડાકા ભડાકા અને ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. જમનાવડ, ભૂતવડ, ભોળા, છાડવાવદર અને આસપાસના બીજા ગામોમાં પણ ધોધમાર વરસાદના અહેવાલ આવી રહ્યા છે. અહીંયા લાંબા વિરામ બાદ વરસાદ વરસવાનું શરૂ થયું છે. સવારથી અસહ્ય બફારો હતો અને ત્યારે બપોર પછી અચાનક વરસાદ તૂટી પડ્યો. સાંબેલાધાર વરસાદ વરસતા રોડ રસ્તા ઉપર પાણી વહેતા થઈ ગયા. ધોરાજીના ગેલેક્સી ચોક, ત્રણ દરવાજા, શાક માર્કેટ સહિતના વિસ્તારોમાં રોડ પર પાણી વહેતા થયા. વધુ માહિતી મેળવીએ, ધોરાજીથી સંવાદદાતા મુનાફ વકાલી જોડાયા છે. મુનાફ, ધોરાજી અને જેતપુરના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ છે?
ચોક્કસ પંકજ, બિલકુલ વિરામ બાદ જે રીતે લોકો ઉકળાટમાં તડપડી રહ્યા તેને લઈને આજ બપોર બાદ ધોરાજી શહેરના અંદરમાં ગ્રામ્ય પંથક અને શહેરમાં ધોધમાર જે વરસાદ વરસ્યો હતો તેને લઈને જમનાવડ, પીપરિયા, ભોરા, ચાડવાવદર સહિત ગામોમાં જે લાંબા સમયથી વિરામ હતો તેને લઈને વરસાદ થતા ખેડૂતો અંદરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સવારથી અસમય બફારો હતો, બપોર બાદ જે વરસ્યો ધોધમાર વરસાદ તે રોડ ટુ રોડ રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. ધોરાજીના ગેલેક્સી ચોક, ત્રણ દરવાજા, શાક માર્કેટ વિસ્તારો રોડમાં પાણી વહેતા થયા હતા અને વીજળી કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે જે વરસાદ થતા ખેડૂતો અંદરમાં ખુશીનો માહોલ પંકજ જોવા મળ્યો હતો.
જી મુનાફ, આભાર માહિતી આપવા માટે.
દિવસ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે સાત દિવસ માટે આગાહી કરી છે અને આજે અતિભારે વરસાદની શક્યતા છે. આજે સાંજે સાત સુધીમાં છ જિલ્લામાં રેડ એલર્ટ છે. ચાર વાગ્યા સુધીમાં જ આ રેડ એલર્ટ આપવામાં આવેલું હતું. બનાસકાંઠા, પાટણ, મોરબી, કચ્છ, jamnagar અને દેવભૂમિ દ્વારકા માટે રેડ એલર્ટ. આવતીકાલે ભારે વરસાદ રહેશે, જેમાં આવતીકાલે કચ્છ, મોરબી અને jamnagar માં ભારે વરસાદ રહેશે. એકવીસથી લઈને ચોવીસ જુલાઈ રાજ્યભરમાં મધ્યમથી સામાન્ય વરસાદ રહેશે. ત્રેવીસ જુલાઈ માછીમારો માટે એલર્ટ આપવામાં આવ્યું છે.
आने वाले सात दिनों के लिए जो गुजराती स्टेट के लिए फोरकास्ट है, उसमें हम डे वन की बात करेंगे तो आज के लिए गुजरात रीजन और सौराष्ट्र और कच्छ रीजन के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, कच्छ, मोरबी और jamnagar. डे टू की बात करेंगे तो डे टू के लिए सौराष्ट्र और कच्छ रीजन के लिए हैवी रेनफॉल की वार्निंग है। डे थ्री से लेकर डे सेवन तक गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है। डे फाइव के लिए फिशरमैन की वार्निंग है एंटायर गुजरात कोस्ट के लिए और जो विंड की स्पीड होगी वो फोर्टी से फिफ्टी किलोमीटर पर आवर और साथ में जो गस्टी विंड होगी। ahmedabad और गांधीनगर के लिए आज लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है।